વરસાદ એટલે આવ્યો ને એ ભૂકા કાઢી નાખ્યા. આમ જુઓ, આ નદી અહીંયા ડામર ઉપર નદી વહેતી થઈ ગઈ. આવો વરસાદ આવ્યો છે. ને આ ભાઈ તો જો નાતા નાતા છે ને ભૂખા થઈ ગયા તે મંચુરિયન ખાવું હતું. જો મંચુરિયન આવી ગયું છે, લેવા મળ્યા છે કહેતાય નહીં.
બહુ ગરમ ગરમ છે ને ટાઈટના.
મારે હમ કેમેરો કરો તો કહું ને હું.
હા, ઊંધી ગુફી રાખીને આમ જુઓ ખાય, ઊંધી ગુફી.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દેશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગથી 9:30 10 જેવું થવા આવ્યું છે અને જવું છે ભગુડા. હું, મિલુ, મિતુ એને પપ્પા ત્રણે જાય છે ભગુડા. જો હું ત્યાં થઈ ગઈ છું, મિલુભાઈ ત્યાં થઈ ગયો છે, અહીંયા બેઠો છે.
હાય, આ કરો. તો આજે અમારે જવાનું છે ભગુડા. તો ભગુડા હું જવાનું છે ખબર છે?
દર્શન કરવા.
હું બીજું?
દર્શન કરવા. બીજું હું ન્યા મારા દર્શન કરવા, ફરવા.
ફરવા જવાનું છે, આટા મારવા જવાનું છે, સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું છે. બના રહેજો કન્ટિન્યુ.
તો ઓલા ભાઈ શું કરે છે?
અને ખાવાનું આપ.
ઓ, બિલ્લીને ખાવાનું આપે છે.
ઈ હું મારી અરજી વહી જઈ.
બિલ્લી કો જમાડતા હે. Welcome to my new vlog દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો હું પણ મજામાં છું. અત્યારે ભાઈ જવાનું છે ભગુડા મોગલમાના દર્શન કરવા, તો દર્શન કરી આવીએ. અને ઘણા ટાઈમથી આ ભાઈ મિતુભાઈ કહેતા હતા આટા મારવા તાઈ નથી લઈ ગયા, તો આજ છે ને ફાઇનલી જઈએ છીએ. કા?
હા, ભગુડા.
હા હા. અને આ બેન તમારે છે ને તો બેઠા બેઠા જમવા મળ્યા છે, જમવા મળ્યા છે. જો હમય નથી જતા જમતા જમતા. જો તો ખરી, મમ્મમ ખાજો,
હેમાં ખા બેટા, મમ હેમાં ખા,
મમ્મમ ખાય છે, ખાય છે, ખાય છે.
મમ
અમારે જવું છે ભાઈ ભગુડા ના. એમ જો કેટલું બધો માલ આમાં સામાન ઠેલવું, આમ જોવો તો ખરા. ફુગા શરૂ છે, ફુગા કરવાના. આ બેન છે ને હેમાંશુ બેન, આ એટલા બધો ઢગલો કર્યો ફુગાનો.
શું ગરમી બેટા?
ગૌ
દાદા કે હું કેવાય? દાદા કહેતા
બંગે. તો અમારે જવાનું છે ભગુડા, પણ જોવો હજી અહીંયા ભાઈ ફુગા કરે છે. હાલો જવાનું ને.
જાણ તમે ફૂગો કરી દો બેન, બાંધા ઠલવો બધો બેસ કરી આવે તો ફૂગો કરી દો એક ભાઈ.
આ ભાઈ જવો અહીંયા આવી આમ જવો ના ઠેલવે, શું કહેવાય, ફુગો બનાવે બેઠા બેઠા.
આલે એમ છે ફૂગે રમન બેટા.
અહીંયા ફુગા બનાવે છે, અહીંયા ફુગા બનાવે છે ને અહીંયા ઢગલો કર્યો.
પગો પગો હું તો ફૂટવાથી પીવે પાછી.
જવો તો ખરા.
આમ.
તો આપણે પહોંચી ગયા છીએ ભગુડા અને દર્શન કરવાના જે બાકી છે. ગાડી આપણે પાર્ક કરી નાખી છે. અને આ ભાઈ તો છે ને તરસ્યા થઈ ગયા છે. હા,
પાણી પીવે તો આવજો.
ના પાણી પીવા તરસ્યા થઈ ગયા છે આ ભાઈ. હા, દર્શન કરવા જવું ને?
હા, જઈ દર્શન કરવા હવે.
દર્શન કરવા
દર્શન કરવા ગડીને પાણી પીવું છે.
મિતુભાઈ તો અહીંયા ઊભા છે, એને પાણી પીવું.
છે ને તરસ લાગી ગઈ.
તડકો બહુ છે આજ તો પણ.
હા, તડકો છે આજ. અને આજ ભાઈ પબ્લિક એ વધારે છે, ખાસ કરીને બધા.
જો આજ કેટલું બધું માણસો છે આજ આવેલું. રવિવાર હોય ને મંગળવાર હોય ત્યારે માતાજીના ધામમાં બહુ જ ગરદી હોય. હાલો અમે પણ દર્શન કરીએ ને તમને પણ દર્શન કરાવીને. આજ ગરમી એટલી છે અને પબ્લિક એટલું છે. આજ વાર રવિવાર હોય ને મંગળવાનો, તો બહુ જ માણસો છે આજ. કેમ તો ભાઈ આજ કેટલું માણસો છે? હા, આજ ગરમી એટલી છે, તડકો એટલો છે. આજ તડકો છાંયો છે એટલે ગરમી લાગે છે. અને હાલો જઈએ મંગળમાના દર્શન કરવા.
આપણે ભગુડા પગી ગયા છે ને મોગલમાના દર્શન કરી લીધા છે અને દર્શન કરીને પાછા આગળ સાંયે બેઠા છે. આ બધા તો દર્શન કરીને આવી ગયા છે કા?
હા, દર્શન કરી લીધા છે.
હા, તો અમે મિતુ એ દર્શન કરી લીધા છે, તો બેસી ગયા છે નિરાંતે કા ભાઈ મિતુભાઈ? તો હવે દર્શન કરીને આપણે જવાનું છે આગળ. આગળ તમને બતાવી ક્યાં જવાનું છે ઈ. હવે જો હોય તો ઠીક છે, નકર પછી ઘરે વયા જાવ, રિસોર્ટમાં જવાનું છે. અહીંયા ભાઈને ક્યારનું કેદુનું જવું છે એટલે હા ભાઈ, તો એવું છે, જાય તો કહેશું. તો હવે આપણે રિસોર્ટમાં તો જઈ આવ્યા છીએ. મિલુ ને મિતુ નાઈ નાખ્યા છે કમ્પ્લીટ, પણ નાતા નાતા છે ને વરસાદ એટલે આવ્યો ને એ ભૂકા કાઢી નાખ્યા. આમ જુઓ, આ નદી અહીંયા ડામર ઉપર નદી વહેતી થઈ ગઈ, આવો વરસાદ આવ્યો છે. ને આ ભાઈ તો જો નાતા નાતા છે ને ભૂખા થઈ ગયા, તે ભાગ લેવાઈ ગયા છે કા?
હા, એ ભૂખ.
અને નાવાનું કીધું તો આ નાઈ નહીં, તેમને નવાઈ ગઈ.
હા, એમને વરસાદ નવરાઈ દીધી. કેટલો વરસાદ આવ્યો બોલો.
કેમ છું ભાઈ? બેન નાવા ગયો તો ને?
ટાઈટ ટાઈટ ચડી અને
નાવા ગયો ને કેમ છો? મજા આવી? મેલું ભાઈ તો આવી ગયો. એવું છે તો ભાઈ છે ને ઘડીક બેઠા છે ને પછી હવે આગળ નીકળી જાય ઘરે. હા, વરસાદ હતો એટલે ઘડીક ખોટે જઈએ, અડધી કલાક વરસાદ શરૂ હતો, એક ધારો વરસાદ બધો છે ને ભાઈ ભગુડામાં જ વરસાદ વરસાવ્યો. આપણે જો આ બધો વરસાદ હતો ને એ બધો ભગુડામાં જ હતો ભાઈ. તો હવે ઘરે જઈ ભગુડાથી આવ્યા છીએ ને હવે આવી ગયા છીએ આપણે લોંગડી. આ ભાઈને ખાવી થી છે ને ભાઈ, શું ખાવું? મંચુરિયન ખાવું હતું. જો મંચુરિયન આવી ગયું છે, લેવા મળ્યા છે કહેતાય નહીં.
બહુ ગરમ ગરમ છે ને, ટાઈટ ના પલળી ગયા છે ને, ગરમ ગરમ મંચુરિયન ખાવાની બહુ મજા આવે છે. આજ વરસાદ એ ભગુડા એટલો હતો. લોંગડી ધીમો ધીમો લોંગડીમાં શરૂ છે હજી.
એવું છે, અમારી મંચુરિયન અહીંયા આવી ગઈ ને આ ભાઈ કહેતા નથી તો લેવા મળ્યા છે.
મારે હમ કેમેરો કરો તો કહું ને હું.
હા,
હાલો બધા મંચુરિયન ખાવા અને એની હેરે કોબી ખાવા.
એવું છે બધું. તો જો ભાઈ, વાહ, તો જો આવી ગયું છે મંચુરિયન ખાઈ લઈ. આ ભાઈએ જો લેવા મળ્યા છે બેઠા બેઠા, કહેતાય ને બહાટી બોલાવવા મળ્યા છે. જોવો તો ખરા, એવું છે. કાંઈ વાંધો નહીં, તો ભાઈ છે ને મંચુરિયન ખાઈ લઈએ. હવે આપણે આવી ગયા છીએ ઘરે દોસ્તો, ભગુડાથી દર્શન કરી અને બહુ મજા આવી હતી ભાઈ, બહુ આનંદ આવ્યો હતો. અને ભાઈ આનંદ આવ્યો હતો. આ ભાઈ ગયા હતા મીતુ ને મિલુની ગયા હતા ને આપણે શું કહેવાય સ્વિમિંગ પુલમાં નાવા, ત્યાં એને મજા આવી હતી. પણ અમારે તો વરસાદ બહુ હતો, વરસાદ હતો ને એટલે ભાઈ અમે તો હેરાન થઈ ગયા હતા. તો ઘરે આવી ગયા ભાઈ, જો સાયકલ ખેલાવવા મળ્યા છે. તો આ ભાઈ શું કરે છે?
તો સાયકલ શીખવી.
સાયકલ શીખવી છે તે ભાઈ.
સાયકલ શીખવી, સાયકલ.
હા, બેનને સાયકલ શીખવી ને તે આ મિતુભાઈ છે ને સાયકલ શીખવાડે છે એમને. જો આવડે તને? આવડે?
હા.
અહીં મારી હમું જોતો.
સમજો.
ભાઈ કે
હે?
શીખવાડ કે મિતુ.
સાયકલ શીખવી, સાયકલ નામ.
મિતુભાઈ બોલ તો, બોલ તો મિતુભાઈ બોલ. ભાઈ કે તો એ બેન ભાઈ કે એમ શું ભાઈ કે, ભાઈ કે તો. આ ભાઈ છે ને સાયકલ શીખવાડે છે. જો એટલા બધી સાયકલ ખેલવી ને ત્યાં પલ્લી ગયો બોલો ગરમીનો. એટલી બધી સાયકલ એને હકારી, એટલી બધી હકારે. હાલ તો રીલ્સ બનાવવા જ આવી છે હો હવે.
હા.
એવું છે ભાઈ. જો બેઠા બેઠા છે ને મિતુભાઈ બેનને સાયકલ શીખવાડે છે. સાયકલ એ તો નાની છે, સાયકલ ન આવડે તને. ઉતલી જા હેઠી હેઠી ઉતર. ભાઈ કેમ કરે ભાઈ? ઓય બાપા, તાર પપ્પા કેમ ખીજાય? ભાઈ એમ મારે? કોણ મારે? ઓય બાપા, તાર પપ્પા મારે? ઓય બાપા, એમ મારે ભાઈ એમ કહેતા ને. ઓય બાપા, તાર પપ્પા કેમ ખીજાય કેતો? મેં તો પૂછતો.
મહેંદી લીધી જો.
મહેંદી લીધી.
મહેંદી બચાવે.
વાહ, તાર પપ્પા કેમ ખીજાય પૂછતો.
તારા પપ્પા કેમ ખીજાય? તબુ તબુ અહીંયા.
કેતો.
તારા પપ્પા કેમ ખીજાય? તબુ, તારા પપ્પા કેમ ખીજાય? એમ ખીજાય?
એમ ખીજાય.
એમ ખીજાય.
તો જો ભાઈ ગુલ્ફી અત્યારમાં લેવા મળ્યા છે. જો આ ભાઈ લઈ આવ્યા.
હું લેવો એટલે બધો ક્રેડિટ મને આપજો.
વાહ.
રાયગલ પાસ કરો.
વાહ.
હાલો બધા ગુલ્ફી ખાવા, કારણ કે જે અમારે વરસાદ નથી થયો ભગુડામાં, જાગધારમાં, બોરડામાં છે તો આ વરસાદ અમારે લોંગ નથી થયો. અમારે બહુ ગરમી હતી તે ગુલ્ફી ખાવા મન છે તો તે મેં ગુલ્ફી લઈ આવ્યો. તમે શારે માસો ગુલ્ફી ખાઈ છે.
મમ્મી હું બોલા, અમારી લોંગડીમાં વરસાદ નથી થયો.
નથી થયો. આપણે કેટલી ગરમી છે હજી આપણે.
આમ
આ લોંગડી છે.
હા, મને ખાટો હાલતો.
જુઓ, આમ જુઓ, ઊંધી ગુફી રાખીને આમ જુઓ ખાઈ. ઊંધી ઊંધી ગુફી.
આ ઊંધી ગુલ્ફી કોણ કોણ ખાય કોમેન્ટ કરજો. અમારી બેન તો ઊંધી ખાય છે.
જો આ ભાઈ એ તે અને ઓગળે છે એટલે
માં વગડે છે. નાટક વગડે.
હાથ રાખીએ.
એમ જો ગુલ્ફી એમાં ખાય બેટા, ગુલ્ફી એમાં ખાય બેટા, એમાં ગુલ્ફી ખાવાની.
જો અહીં બે ટીપા પડ્યા.
ઊંધી તો થોડી ભરાવે.
હાલો તો હવે વ્લોગનો હવે એન્ડ કરવો છે.
જો અમારો વિડીયો ગમ્યો હોય
તો શેર કરજો,
લાઈક કરજો,
સબસ્ક્રાઇબ કરજો. મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. Bye bye. આયો.
Bye bye.
By.